તો હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતા, જય દ્વારકાધીશ. અત્યારે સવારના વાગ્યા આપણે સાડા સાત અને આપણે રાતે કંપની પૂગી ગયા હતા અને અહીં ખાલી કરવાની છે આપણે. તો આપણે અત્યારે અહીંયા ટ્રિપલ ઉપર છોડશું. તો આ કંપની છે અંદર, બહુ મોટી કંપની છે. તો તો આપણે આ કમલેશ છે ક્યાં ગયા? જો આપણે આ કંપની છે અંદર, આપણે કમલેશ અંદર બેઠા. કમલેશ પૂગ્યા કંપનીમાં એમ ને?
હા, કંપનીમાં પહોંચી ગયા, બીસ્ટન કંપનીમાં.
હે?
હા.
પુના?
પુના પુના.
હા, તો ખાલી કરવા લગાડીએ છીએ આપણે હવે.
હા.
ટીપલ છોડવાની છે, બેલ્ટ આપે તો અહીં માથે ઓલું બેલ્ટનું છે, પહેરીને ચડવાનું છે, ત્યાં લગીને ચડાય નહીં. ઓલી પેટીમાં પીડ્યો પણ હવે ખોલે તાર થાય ને પેટી.
તો ફાઇનલી દોસ્તો, આપણે ભરવા આવ્યા છીએ ને અત્યારે વાગ્યા છે બે. તો આપણે અહીંયા કંપનીમાં ભરવા આવ્યા. જો આપણા કંપનીમાંથી ભરવાનું છે અત્યારે, તો વિડીયોમાં બનાવી રહીજો. આ પાવડર ભરવાનો છે આપણે કાળો.
દોસ્તો, આપણે જો લોડિંગ ચાલુ થઈ ગયું છે, આપણે ભરાવા મીની ગાડી અને આપણે ભરાય છે અત્યારે ભાવનગરની. અને આ જો આ બધા આપણે ચાલુ થઈ ગયું ભરવાના બોરી છે. ભાવનગર ક્યાંનું છે નથી ખબર, પણ ભાવનગરનું છે ખબર છે. જો આપણે દેખો, જો આવો પાવડર છે આ કાળો, આમાં તો આપણે બગડી એમ છીએ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે આપણે સાડા છ વાગ્યા અને આપણી ગાડી લોડ થઈ ગઈ, ભરાઈ ગઈ છે અત્યારે ભાવનગરની. તો બિલ બિલ આપણે વાટે ઊભા છીએ, બિલ બિલ આવે પછી આપણે નીકળીશું અહીંયા આગળ. જો આપણી ગાડી લોડ થઈ ગઈ છે.
આપણે છે ભાવનગરનો પાવડર ભરેલો. આપણે ત્રિપલ બીપલ માંડવો બનાવ્યો હતો એટલે વાંધો ન આવ્યો એમ. તો હવે વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે બિલ આવે એટલે અહીંથી આપણે અહીંથી નીકળીશું. હવે જો ભાઈ, લાઈવ એક્સિડન્ટ થયું છે આ ઘડીએ. ફોર વ્હીલ વાળા ભણીને લઈને વાંથી ઠોકી દીધી ગાડી ને બાડી ને બધું ભગાઈ નાખ્યું. ઓલો ભાઈ બંને જો પણ બેહી ગયો. જો આવું થાય ભાઈ, એટલે ધીમી આંકવી હારી. તો ફાઇનલી દોસ્તો, આપણે ભરીને હવે નીકળી ગયા છીએ અને ગેસ બેસ પુરાઈ લીધો. તો જો આપણે હાલ્યા જઈએ છે, એમાં ટ્રાફિક છે, આમાં પોઈન્ટ છે આગળ કાંઈક તો ટ્રાફિક થતું હશે. તો હવે ધીરે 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 હાલ્યા જઈએ, કેમ થાય આગળ હાલ્યા તો હાલ્યા પછી ખબર પડે. તો વિડીયોમાં બન્યા રહીજો. જો ભાઈ, હલવો જોવો તમે એકદમ.
રાજ રતન કે હો ભાઈ, એમપી જાય એમપી.
હા,
દસ વીર.
દસ વીસ જોવો લુક જો તમે ગાડીનો ખાલી.
અંદર જો પેસેન્જર બેઠા, એલસીડી બેલસીડી જો.
આહા, ડબલ તો એલસીડી હો અંદર.
ઝૂમ કર જો.